તેના નવા માળખા અ, ના નિમણૂક પત્રો જે છે એ ગરુડેશ્વર મુકામે આપી રહ્યા છે, અ, જેમાં અ, ઉપપ્રમુખ અ, શ્રીઓ, મંત્રીશ્રીઓ, અ, સહમંત્રીશ્રીઓની નિમણૂક કરવામાં આવેલી છે અને એમને જવાબદારી સોંપવામાં આવેલી છે. અ, પ્રથમ અ, ઉસ્માનભાઈ મોહમ્મદ અ, ઉસ્માન મોહમ્મદ ફતેહ મોહમ્મદ મકરાણી, જેઓ અ, મંત્રીશ્રી તરીકે એમની નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં નિમણૂક કરવામાં આવેલી છે.
બરાબર.
તેમજ ન- ગરુડેશ્વર તાલુકાની નગાતપુર જિલ્લા પંચાયત સીટ ઉપર એમને પ્રભારી તરીકે નીમવામાં આવેલા છે. તાળીઓ પાડો બધા ભાઈ.
હાથ લગાવો તમે પણ. તમે એના બરાબર બરાબર.
આગેવાન. ઓકે, બીજું અ, ગણપત.
ચલો ગણપતભાઈ.
ઓકે, તમારી પાસે લાવો બીજું અ, રમણભાઈ. રમણભાઈ આવો સાથે. આ બાજુ અમે જોડે રો રો ને. અમે અમે આમ હટીશું. તમે સીકે ભાઈ, તમારું સીકે ભાઈનું પણ કાઢો. હા, પછી પ્રેસ આઉટ કરીશું આપણે.
વિરમ નથી, ઈશ્વર બી નથી, મનીષ પણ નથી.